તો મિત્રો, અમે અત્યારે આવીએ છીએ કુરુંગા ગામ વાડી વિસ્તાર. હવે આપણે ભાઈ હારે જ વાત કરીએ કે રેસ્ક્યુ કરાવવાનું કારણ શું છે. તો વાત કરો, તમારું પૂરું નામ બોલો પહેલા તો.
મારું ધનાભાઈ સઠિયા.
હા.
અહીંયા અમે કુરુંગા વાડી વિસ્તારમાં રહી છે. આ સવારના છોકરાને દેખાડો દીધો તો અમે એને ડર લાગ્યો છે.
હા
હું તો મંદિરે ગયો હતો, સાપને બચી જાય તો સારું, મારવો નથી, એને હિસાબે તમારો સપલો કીધો.
હા હા હા. સાપ કેટલી વાર થયા છે અહીંયા?
સવાર તો સવાર ટાંકા નીચે.
સવારનો છે. જે આ ટાંકો છે, ટાંકાની નીચે છે ને તમે એને નીકાળવા માટે વાટ જોઈ અને પ્રયત્ન કર્યો પણ નીકળી શકે એમ નથી.
આ હા હા, ના ના નીકળો.
તો દોસ્તો, આ જે ટાંકો દેખાય છે એની નીચે સાપ છે. હવે આપણે જોઈએ કે કયો સાપ છે અને પછી એનું રેસ્ક્યુ કરીએ અને તમને એની પૂરતી માહિતી આપશું. ચાલો તો તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે પાણીનો ટાંકો છે, હવે ટાંકામાં ટાયરની નીચે સાપ છે અને એવું લાગે છે કે સાપે કાંઈ ખાધેલું છે, એના હિસાબે સવારનું આમ નામ છે અને ત્યાંથી હલવાનું નથી કરતું, એટલે કે ક્યાંય જાતો નથી. જો આજે એનું શરીર દેખાય છે, આમાં એવું લાગે છે કે એને કાંઈ બી ઉંદર કે ડેટકા એવું ખાધેલું છે. હવે આપણે પાણીનો ટાંકો ભર્યો છે, પણ આને કેમ કરી અને હટાવશું. પહેલા તો એમને એમ ટ્રાય કરીએ, સાપ જો કોઈ પણ રીતે બહાર નીકળે તો એને નીકાળીએ, નહીંતર પછી આ પાણીનો જે ટાંકો છે એને હટાવવો પડશે. લ્યો ને ઉપડે તો આમ ખેંચી લ્યો, હશે તો એને ફસાવો. જરા નિરાતે નીચે રાખી દો, ખેંચી લ્યો જે એમને. તો દોસ્તો, તમે જોઈ શકો છો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ છે, એકદમ ડેન્જર અને ખતરનાક. જો કે અત્યારે એને એનું આક્રમક રૂપ ધરી લીધું છે. જો જ્યારે એને ખતરો મહેસૂસ થાય છે ત્યારે આવી રીતે ફન ઉઠાવી અને સામેવાળા વ્યક્તિને ડરાવવાનું કરે છે. અને જો આપણે હદ બહાર વૈયા જાય અને એને વધારે એના ઉપર દબાવ કે કંઈ બી આવી જાય તો એ બાઇટ બી કરી શકે છે. જો દોસ્તો, આની પાછળ જે ત્રિશુલ જેવો આકાર દેખાય છે, યુ આકાર, એનું સ્પેક્ટિકલનું નિશાન છે. જુઓ કે તમને એનો પાછળ યુ જેવો આકાર દેખાતો હશે, એનું સ્પેક્ટિકલનું નિશાન છે. અને કોબરા સાપ એટલે એકદમ ડેન્જર અને ખતરનાક સાપ આવે છે. સામે જે બાજુ ખતરો થાય છે એ બાજુએ એનું ફન છે એ ગુમાવે છે. જો જો અત્યારે એને જે બાજુ ખતરો દેખાશે એ બાજુ એનું ફન છે એ આ રીતે ગુમાવશે. અને એના શરીરમાં તમે જોઈ શકો છો કે ઉંદર કે ડેટકું એવું કંઈ બી ખાધેલું છે.
દોસ્તો, આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે, જેના બાઇટ પછી માણસ કલાકથી દોઢ કલાકની આજુબાજુ મૃત્યુ પામી જાય છે. પગમાં સેફટી રાખેલી છે એટલે પગની કઈ ચિંતા નથી, પણ એને હાથ કે છે એની બાજુમાં ની રેન્જ મુજબ લઈ જાવો નહીં. જો તો દોસ્તો, તમે જોયું હશે કે એકદમ ડેન્જર અને ખતરનાક સ્પેક્ટિકલ કોબરા સાપ છે અને કઈ રીતે ટાંકાની નીચે ફસાઈને બેઠો હતો અને સવારનો એમને હતો. અત્યારે આપણે સવારનો સાત વાગ્યાનો હશે, અત્યારે દસ અગિયાર વાગે આવીને એનું રેસ્ક્યુ કર્યું છે અને સહી સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું, જ્યાં આજુબાજુ બે ત્રણ કિલોમીટર સુધી કોઈ રહેણાંક ના હોય કે વાડી વિસ્તાર ના હોય ને જંગલી ઇલાકો હોય ને પાણીવાળો એરિયો હોય, એવી જગ્યાએ આપણે સાપને રિલીઝ કરી દઈશું. ધન્યવાદ, આભાર.